પૃથુ રાજાને આનંદ હતો કે મેં પૃથ્વીને પાપના ભારમાંથી મુક્ત કરી એનો મને આનંદ છે. તમે કોઈનું કામ કરી દીધું હોય અને તમે કદાચ એમનેમ રહી ગયા હોય તો તમે જે કર્યું છે એનો તમને આનંદ છે. શિયાળાની સિઝન હોય અને તમે કોટ પહેરીને નીકળ્યા હોય, સ્વેટર પહેરીને નીકળ્યા હોય અને કોઈ માણસ, નબળો માણસ ઠંડીથી ધ્રુજતો હોય અને ઠંડી એને લાગતી હોય અને ત્યારે તમે સ્વેટર તમારું કાઢી અને એને પહેરાવી દ્યો, તમને ઠંડી નહીં લાગે એનો આનંદ તમને નહીં લાગવા દે. એ જે આનંદ છે ને અંદરનો ઉમળકો, એ તમને ઠંડી ન લાગવા દે. આ જે ભાવ છે કે મેં જે કર્યું છે, મેં જે સત્કર્મ કર્યું છે, મેં જે આપ્યું છે એનો મને આનંદ છે, એ તમને ઠંડી ગરમી લાગવા નથી દેતું, એ તમને સુખ દુઃખ સુધી પહોંચવા નથી દેતું. બસ એ કાર્ય છે, એનો આનંદ છે. ઘરમાં ભોજન જમાઈ ગયું હોય ને એક જ થાળી બાકી રહી હોય અને છેલ્લે ગરદણી આવ્યા હોય ને બજારમાંથી અને એક જ થાળી તૈયાર કરી અને આપી હોય અને એ સમયે કોઈ ઘરના દરવાજે કોઈ ભિક્ષુક આવે અને ભૂખ્યો હોય ત્યારે એક જ થાળી બચી હોય, ઘરમાં બીજું કાંઈ હોય નહીં, ત્યારે એ થાળી બીજાને જમાડી દે અને પોતે ભૂખ્યો રહી જાય, એનો એને આનંદ જે હોય છે એ આનંદ બીજે ક્યાંય મળતો નથી. એ આનંદ છે, એ ઉરમાંથી નીકળે છે. તમને એનો જે ઉમળકો છે, જે તમને એનો આદર છે, એ આદર તમને અંદરથી પ્રોટેક્ટ કરતો હોય, એ આદર પ્રોટેક્ટ કરે છે. મેં આ કરી દીધું છે એટલે મને એનો આનંદ છે, એ ભાવ છે. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. સચ્ચિદાનંદ, જો આનંદ શબ્દ આવ્યો, આનંદ શબ્દ, સત ચિત આનંદ ને આનંદ શબ્દ છે. ત્રણે ત્રણ વસ્તુ આવી ગઈ. જ્યાં સત છે ત્યાં ચિત્ત તમારું લાગી જાય અને જ્યાં ચિત્ત લાગી જાય ત્યાં આનંદની અનુભૂતિ થયા વગર રહેતી નથી. ચિત્ત ચોટી જાય. એના સ્વરૂપને જોતા જે તમને આનંદ થાય છે એ આનંદ કંઈક અલગ છે, એ આનંદ કંઈક જુદો છે.
એ ભાવ છે આપણો. જોતા હૈયા અમારા હરખાય, જોતા લોચનિયા લલચાય, એવું રૂપ રશિયાનું.
જોતા મુખડું જો મલકાય, નિરખતા લોચનિયા લોભાય, એવું રૂપ રસિયાનું.
કે જોતા હૈયા હરખાય, નિરખતા લોચનિયા લલચાય, એવું રૂપ રશિયાનું.
જોતા મુખડું જો મલકાય, નિરખતા લોચનિયા લોભાય, એવું રૂપ રસિયાનું.
ભરવા ગઈ તી પાણી જાયા નંદ કુંવર ને લોભાણી.
ભરવા ગઈ તી પાણી ત્યારે નંદ કુંવર ને લોભાણી.
ભરવા ગઈ તી પાણી જાયા નંદ કુંવર લોભાણી.
જય હો. ભરવા ગઈ તી પાણી ત્યારે નંદ કુંવર લોભાણી.
ભરવા ગઈ તી પાણી જાયા નંદ કુંવર ને લોભાણી.
ભરવા ગઈ તી પાણી જાયા નંદ કુંવર ને લોભાણી.
જોતા ધીરજ ખૂટી જાય, જોતા ધીરજ ખૂટી જાય, એવું રૂપ રશિયાનું.
હે જોતા ધીરજ ખૂટી જાય, એ જોતા ધીરજ ખૂટી જાય, એવું રૂપ રસિયાનું. અરે શ્રી રાધે.
પાલવ મારો જાયલો એના હાથે રે વીટરાયો.
પાલવ મારો જાલ્યો એના હાથે વીટરાયો.
પાલવ મારો જાયલો એના હાથે રે વીટરાયો.
પાલવ મારો જાલ્યો એના હાથે રે વીટરાયો.
પાલવ મારો જાલ્યો એના હાથે રે વીટરાયો.
પાલવ મારો જાલ્યો એના હાથે રે વીટરાયો.
તો એને કાંઈ ના કહેવાય, તો એને કાંઈ ના કહેવાય એવું રૂપ રસિયાનું.
એ તો એને કાંઈ ના કહેવાય, તો એને કાંઈ ના કહેવાય એવું રૂપ રસિયાનું.
શ્રી રાધે. સાસરીએ ના સોહાય ને પિયરીએ ના પોસાય જી.
સાસરીએ ના સોય ને પિયરીએ ના પોસાય જી.
મન મારું આકુળ વ્યાકુળ થાય, મન મારું આકુળ વ્યાકુળ થાય એવું રૂપ રસિયાનું.
મન મારું આકુળ વ્યાકુળ થાય, એ મન મારું આકુળ વ્યાકુળ થાય એવું રૂપ રસિયાનું.
કે જોતા જોતા હૈયા મારા હરખાય, નિરખતા લોચનિયા લલચાય એવું રૂપ રશિયાનું.
એ જોતા મુખડું જો મલકાય, નિરખતા લોચનિયા લોભાય એવું રૂપ રસિયાનું.
કે જોતા હૈયા મારા હરખાય, નિરખતા લોચનિયા લલચાય એવું રૂપ રશિયાનું.
એ જોતા મુખડું જો મલકાય, નિરખતા લોચનિયા લોભાય એવું રૂપ રસિયાનું.
કેવું રૂપ રશિયાનું.
એવું રૂપ રસિયાનું.
કેવું રૂપ રશિયાનું.
એવું રૂપ રસિયાનું.
જોતા હૈયા મારા હરખાય, નિરખતા લોચનિયા લલચાય એવું રૂપ રશિયાનું.
હે જોતા મારા હૈયા જો હરખાય, નિરખતા લોચનિયા લોભાય એવું રૂપ રસિયાનું.
સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય shri krishna વયમ નમઃ.